હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું ગમે તેને કોઈના કોઈ લોસા હોય, માણસના જીવનમાં કોઈ હક જ નહીં. કોઈને કોઈ પીડા હોય, કોઈને આ પીડા હોય, કોઈને આ પીડા હોય, પણ મારે એક ખાલી જબરી પીડા પેદા થઈ છે. છોકરો હારો ગોડો છે ને લગ્ન કરાવે છે. આમાં છોકરો પાછો મોની જાય તો સારી વાત છે, ના મોને તો પાછા લોચા. અને એક તો એને એવાનું હોગવું એ કાઠું, એક તો એ ઉપાધ્ય, અને એક તો પાછો આ છોકરો વળી મોને તો સારું, ના મોને તો પાછો લોચા. એવું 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 ગમે તેવું યાર લાઈન વળગાડ દે તો એના જીવનમાં સુખી થઈ જાય અને રોટલા બોટલા કરી આલે તો બે બાપ બેટો ખાઈએ. અમુક ગમે તે કઈ પેલા દલ્યો ને હારો તલ્યો કે દલ્યો બોલા તો હું તો આમ સારું એ માણસનું મળવું પડે. હા ના દલો દલો, હા યાદ આવ્યું આવ્યું, હા હું યાદ આવ્યું. એ દલો ખરો ને, દલાને મળું તો એ પાછો દલો ગમે તે કરીને કોક કોળ પાડી આલે.
બધા મને નીકળ્યું છું, અમે ઘેર જાજે રાગે રાગે. અમારી ઠંડી વળી છે, ખેતરે પહેરી નહીં. હારું આજે રાગે ગળામાં લેખડું ખાલી ખોટી બજારમાં બે હેરો ના કરશી. મને લેખા દે રાગે રાગે. તાર મારા હારું.
એટલે તલભા તમે
ઓહો ગોડા કાકા, તમે શું જાય હોય?
એટલે યાર તમારું જોતો હતો યાર.
ચમ મારું કોમ પડ્યું તમારા?
બા નહીં લોસા ઉભા થયા યાર. પેલા છોકરાને પૈણાવો છે યાર મારે.
હા ના, ક્યાં પેલા નરભાઈ વાને?
ઓહો, એટલે ગોડાને અત્યારે તો કેસ હોય ને તો બધું બની જાય.
એ તો ગોડો છે. અરે કે તમારે ખોટો રૂપિયો માથા પર છે, એના કરતા જેવાય પૈસા બેંકમાં મેલો, એ ગોડા છે પૈણાવો તો.
અરે પણ રોટલા કરી આલવા વાળી તો જોવો કે ના જોવો?
અરે રોટલા કરે ગોટા કરે એ જીત પણ છે ગોડી.
એટલે ગોડી બોડી એ પણ ભાઈ રીત કહેવાય કે
ખાલી કોઈ એ લાઈને પાછો દફાકા બે ભેગો ગોડો ભેગો થયું કરવાનો.
આ એમ કરીને ઘર તો ઉઘાડું રહે કે મારું?
અરે ઘર ઘર પણ એ તો અમુક ગોડો તો પાગલ થવું તો.
એ તો સમજાવો કે યાર તમે કોક એને પરણાઈએ આપણે.
હા હું વાત કરું બરોબર, ફો લાવ પણ એના જેવું લાવું તાર મેર પડે કે
કન્યા તો ગમે તો ઉગી લાવીએ છીએ આપણે, એના જેવી જ લાવીએ આપણે, ગમે તો ઉગી લાવીએ.
પણ મેળામ ગયા તારે જો
અરે મેળામાં જઈએ દુનિયામાં જઈએ પણ એની પીરાત કરી દેવા છે.
મેં વાર લાખું છે કાકુ એમ
હા હા, ઓઢા મેળ ઉતારી નાખું છું.
એવું છે એમ.
કોઈ કહે કે ના કે બાપા એવો છોકરાને પરણાવે ના, એટલે ગોડો પણ સુધરી જાય એ તો.
પણ એ તો આમ તો ગોડો છે પણ. અરે ગોમમાં આવે ને એ બધા કે પેલા ગોડા કાકાનો કે છોકરો આવે કે હવે ગોડીયો એમ કહી દઉં. આમ તો નરભાઈ ના ગોડિયો ગોડિયો કરે તું
હા એ તો વાત સાચી. એ તો ગોડો જ કે નહીં, ગોડો હોય તો ગોડો જ કે ને. પણ તમે કોઈ સમજાવો ને તો વળી ઓળ પડી જાય તો વળી પરણાઈ દઈએ આપણે.
એમ કરો. આ લુગડો હારામાં લાવીએ ગમે તે ગોડો પણ ડાયો કઈ નાખીએ બરોબર ને.
હા હા હા, અને કન્યા જોવો તો કે નારું મુહૂર્ત તો સહી.
પેલી સેવંગી આવે બારાની 600 રૂપિયા લે પણ એ લાવી દે.
ઓહો વાહ, હા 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 બરાબર.
શું કીધું? એ હું લાયો, હું પરણ્યો કરી એ લાવ્યો તો હું મારે એક ભાઈ મન છે ને એ હું લઈ લેવું.
હા હા, તો એમ જ કરી. હા એ લુગડો ભાઈ રાજી થઈ જાય.
હા એમ જ તો શું કીધું?
હા હેડો. હા હા, પેલા તમે મળો, પેલા મળો એને, હો ને.
હા મને ભેગો થાય તાર. હા હા એ જો બધા બે તો ઘેર થા.
એ તો મળી રહે તો મને ગમે તો એ આટલામાં જ ચોક હે તો તમે મળીને એને વાત કરો.
હા તાન તો હું જોતા આવ્યો તાન છો તપાસ કરે બરોબર.
હા પણ તમે પૂરેપૂરું એને પૂરી બુદ્ધિ ન લગાવો આમ.
આ તો મને ભેગો થયો, એને બધું બધી હું મારી રીતે હું વાત કરું.
મગજ એવું દોડાવે ને તે આમ છોકરું ફિટ થઈ જાય એવું.
અરે કમ્પ્લીટ થઈ જાય મારા તો.
અરે એનો આમ એવી બુદ્ધિ વાપરજો ને તમે કઈનું મગજ કમ્પ્લીટ થઈ જાય ને પહેરવા
એ તો હું કે તારા બાપો નું ઘોડે લાવ્યો હોય, અમે લુગડો તને લઈ આવીશું.
રાજી થઈ જાય.
અને જો ઘોડા પર બેહન સોફો એવો કરીએ.
હારતાન પછી મળીએ બરાબર, એને મળે ને તો તમે એને કમ્પ્લીટ કરી દો હો ને, પછી આપણો ઓર પાડીએ.
હા, હું લેખું હો, જય માતાજી. હા, હું જઉં તાન. હા, એ હા હા. આનું આ ગોડારામને તો જબર ચાલ કર્યો છે કે મારો છોકરો કઈ પરણાવો છે ને. બાપ એ બેટો ગોડો અને છોકરો એ ગોડો. અમારે કરાવવાની ના નહીં, પણ મારે આપણું તો જગા થઈ ખરા કે બાપુ એ ગોડો છે ને છોકરો એ ગોડો છે ને તું અરે હણજો લગન કરાયો, પછી આપણું તો ઝઘડા થઈ જાય.
હા હા, ચોકી લાવ્યો છે.
મારે તો મારા આમ ના કરતો એ વખો અને કરું ના તો એ વખો. મને હારું બેહવા દે તાર, કોઈ વિચાર તો કરવો પડશે. એમ ગોડાભાઈ જેમ થવું હોય થાય તાર. થાકે હું તો આ ગોડા રમણી તો મા ફાઈ નાખી બધી. મારા છોકરો એ કે છોકરો એ ગોડો, બાપુ એ ગોડો.
No, no, no.
અને કોક તો કરીને છોકરું તો બેહારું તો પડશે જ, ચાલે તો નહીં. આમ શું કરો આ બે હું તો કદાચ આપણું આવશે તો ખરા. મને આ તો પછી છોકરા ગમે તે કરી. હા, ના હોય હવે તો ધૂળ નહીં દમ સફારી પહેરાવું, પણ ઘોડા પર બે હારો બે ઘડી વિચાર કરો. હા, હું તો મારા બાપાએ નતો લુગડો પહેરાયો. ઘોડા તો આમ ડાયો કઈ નાખું તો ગમે તે કરી.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કોઈ ન જાણું રે, કાંઈ ન જાણું. આ જીવનમાં બધા લોચા છે હારા. ભગવાનની મરજી હોય એમ જ થયા કરવાનું છે બધું. આમાં હાલ છોકરું ભગવાનને આલ્યું છે પણ ગોડા જેવું આલ્યું છે, અને એને લગ્ન કરાવે છે, એ ગળું ગાળું રહે, એનો સંસાર સુખી થાય એવું મારે કરવું છે. પણ ભગવાનની મરજી થાય ને ભગવાનને અરજ કરીએ, કોક કરીએ. અને પેલા તલાન તો કીધું છે કે શેરવાની લાવું અને તાર છોકરાને સમજાવું, ભલે ગોડો રહ્યો પણ એનો લગ્ન કરાવરાવો. તેમ એ ભગવાનના ભરોસે ના પર છોડી છે, તે ભગવાન દરેકનો છે ભાઈ, તે ગમે તે કરીને ઓળ પાડી દે. હારું છોકરો ગોડો છે પણ આ ગમે તે કરીને પરણાઈ દેવો છે, જે થાય ખરું. આમ ભગવાન તો જે કરશે હારા માટે જ કરશે ન. હવે બે હવા દે હારા કરી મન તો. એટલે વિપુલભાઈ તમે
ઓહો, તમે રાતમાં ચોહી હેડે આવ્યો?
એટલે આ રાતમાં હું આ બધું વરઝોડા વર્ગ્યા છે શું કરે?
કેમ, શું થયું બાહુ?
આ છોકરાને પરણાવો છે તે એની ધમાલમાં પડ્યો છે.
એ વળી ચોઈ નતો ગોડામાં પહેરાવો હો.
એટલે ગોડાને પણ પરણાવ્યું હતું કોક ઘર તો ગાળું રખ.
આબરૂ કા છે તમારી, તમે ખોટો પહેરાવો એના તો.
હું આવું પણ વાઢામેણું તો ટળી જાય કે નહીં?
ઓઢા મેં તો વાત સાચી, પણ આબરૂ
એ જ્યાં કા ડોહાએ છોકરાને પરણાવ્યો ના આ મુદ્દો એવું તો ના બને કે.
એ ગોડામાં પાસે ખર્ચો થાય તોય તમારું માથે પડવાનું છે.
એટલે અમે જિંદગીમાં બધું જિંદગી તો આખી માથે પડેલી છે ને.
તો ખોટો પહેરાવા તમે ખોટા રૂપિયા બગાડો એના કરતી.
અને નહીં વળી આ તો સક્સેસ જતું રહેતો.
હા, એ વાત સાચી. ચા ના રાખ્યો?
આમાં આ પેલા બાબુને કીધું છે કે હું સમજાઈ દઉં છું, શેરવાની લાવું ને આ લાવું તે લાવું ને સમજાઈને કે હું પરણાવવાની જે વ્યવસ્થા કરી દઉં છું.
તમારા ડાયોનો કદી મેળ નહીં પડ્યો, તમારા ઘોડાનો કેમ મેળ પડી ગયો તારે?
અરે એ તો ગોડાનો મેળ પડે, આ તો દરેક નો ભગવાન છે. જો ગાયનો એ ભગવાન છે, બળદનો એ ભગવાન છે, હાથીનો એ ભગવાન છે, કીડીનો એ ભગવાન છે, બધા ગોડાનો ભગવાન નહીં હોય?
વાત સાચી. તમારે આવું હગું કરી બતાવે, મને બતાવજો ને હોય તો.
અરે એ તો ઓળ પડે, તમારે ઓળ પડશે. તમે શાંતિ રાખો, શાંતિનો ફળ મેઠો હોય.
એ ચો હુંડિયામાં તી તો ઉંમર થઈ.
અરે 30 થઈ હોય કે 35 થઈ હોય, પણ જે લેખ લખેલા હોય તો મિથ્યા થવાના નહીં. તમારે 35 હું 40 વર્ષ થઈ જાય.
આ તો કેવું છે, ગોડો ઘર કરીને ડાયા ડાફેરો મારે એવું કર્યું હો.
અરે પણ આ તો પણ આપણા હાથમાં હોય તો હમણાં હાલ લાઈન બજારમાંથી વસ્તુ ખરીદવાની હોય તો લાવી. આ તો આખી જિંદગીના ભવના સંબંધ બાંધવાના.
એ ચાલે રાખ્યો.
આ તૈયારીમાં પેલો બાબુ સમજાવતા અને મેર પડી જાય એનો.
મારું તો એવું છે ને, સમજશે જ નહીં, મારા તો એવું જ છે.
અરે આ તું એ તારું ને તારું જ વિચારશે, એનું તો થવા દે. કોક હારા આશીર્વાદ તો બોલ તું.
સારા જ આશીર્વાદ બોલ તાણા.
તું તો કહીશ કે અમૂલ્યું નહીં થાય ને તો આમ છે ને તેમ છે ને.
એ સમજે એવું જ નહીં પણ.
એ થોડું તો સમજાય એવી ભગવાનની પ્રાર્થના તો કર કે ભગવાન તમારું ઘર ઉઘાડું હતું તો સારું કઈ.
મારું ઘર ઉઘાડું નહીં રાખતા ને એ ઘોડાનું તો કોણ ઘર ઉઘાડું રાખી?
અને ગોડો ને થાય તો ગોડો ને તમારું એ જ બૈરી શોખથી લાહે તમારે.
એ જ ગોડી હોય તો પછી ગોડી ચો લાવો બૈરી?
એ તો લાવે ના છે એમ લાવે.
તો હા, હેલો આવીશું તાને.
એમ કરો તાણે તમે મળો તો તમે કોક બે શબ્દો કહેજો કે.
કે શું તે બીજું તો
નહીં ને વળી તમારા જવાનું વળી હોભળ.
હા, મારે તો શું વપરાય આ ગોડો થઈને.
આ બે ચાર જણા માણસો કોઈ કઈ ને વળી આ તો ગોડો વળી એ એનું ભવિષ્ય સુધરવાનું હોય તો હવડી બુદ્ધિ આવી જાય.
મને તો લાગે માથા જ પડશે ખર્ચો તમારો ખોટો પણ આવો.
પેલી કહેવત નહીં કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, પણ આ હવડું થવાનું હોય તો થઈ જાય ને હારી એ બુદ્ધિ આવી જાય, ગોડામાંથી સુધરી જાય અને ડાયા હોય બગડી જાય.
ના ના, એ વાત તમારી સાચી. હા, ના ના, વાત સાચી હવે તમારી.
આવું છે. આ તો કુદરત ફેવરમાં આવે તો હાલતા હું નેકડું.
આ ડાયોનો ઠેકાણો નહીં પડતો ને ઘોડાનો જબરો શું ઠેકાણો પડી છે, કોને બતાવી છે આવું? અને મને બતાવે તો સારું હતું, તે પણ તો જવા જ.
સારું છોકરાને શો હોગું અત્યારે શો જતું હે? એની જગ્યા તો આટલામાં જ હોય છે, હોય આટલામાં જ બેઠક છે. ગમે તે કઈ હોગી તો ગાલું આટલામાં જ શો કહે, તપાસ કરવી પડે. ના લગ્નનું તો કોક ગોઠવવું છે, પણ મોના તો સારી વાત છે. એટલે આ બે ને આ તો
હા પપ્પા, આવો.
અરે આ શું કર્યું છે અત્યારે?
આ ક્ષેત્રમાં આવ્યો તો એકદમ જોતા હો કીધું ક્ષેત્રમાં.
અરે ખેતરમાં અત્યારે પણ તારા આ બધી શું જફાકૂટો ને આપણે પૈસાને શું કમી છે?
ગમે તો નહીં, પણ એ વાત સાચી કરી, પણ તમે રાતના વાગે જમ આવી ગયો.
એટલે આ તાર લગ્ન કરવું છે એટલા માટે આવ્યો છું ને તને પરણાવવાનો, કન્યા બન્યા ઊભી મૂકીને.
પાછી એને વાત પાછી લાવી દીધી, મારા લગ્ન નહીં કરવાનો, બરાબર?
તું ગમે તે કરીને લગ્ન કરી લે તો તાર જીવન સુખી થઈ જાય.
મારા જીવન સુખી કરવું જ નહીં કે મારા પહેરવું જ નહીં.
એટલે પણ હું શું તો આવું તારા પેલે રહે સાર સંભાળ રાખે, પછી કોણ રાખશે?
તમે જ છો જ ને, મારે નહીં પહેરવું.
એટલે મારું આમાં હું ઠેકવામાં આવા એસી તો થયો.
પણ મારો કોઈ ઠેકાણું નહીં, તમે જતા હો તો હું એ જ રહ્યા.
એટલે પણ એ ઉપર જગ્યા ના હોય તારી.
આ ઉપર ઘણી જગ્યા છે, તમારી જગ્યા તો મારી જગ્યા નહીં છે.
ના હોય યાર.
મારે નહીં પહેરવું કે નહીં પહેરવું મારે.
અરે પૈણી જા યાર, ગમે તે કરે. આટલું આટલું કીધું મારું મોન, આખી જિંદગી મોન નહીં પણ આમ તો મોન.
તો પપ્પા વાત કહું, મારા માટે ગોળી લાવવી પડે,
હા, અરે ગોળી વાળા ઊંટ લાવશે આખો.
આના પાસે લુગડો જેવો લાવવો જોઈએ ખબર, શેરવાની વાળો લુગડો લાવવો પડે મારે,
અરે તું કઈ એટલો ખર્ચો કરવા તૈયાર છું હું.
પછી ગાડી લાવવી પડે.
ગાડી એ લાવશું ને સાયકલ એ લાવશું ને મોટર એ લાવશું,
તો તો નહીં પહેરવું મારે. તો સાયકલ કીધું મારે નહીં પહેરવું તો તને
તારે જે જોવું એ લાવશું. અત્યારે છોકરો રમવા ના જોવો પછી બૈરી લાવે એટલે.
સાયકલ એ તો છોકરો તો હજી તો આવ્યું આગળ.
અરે પહેલી લાઈન મૂકવી પડે.
પણ
હું મારું ઠેકોણું નહીં યાર, હું તો ઉપર જ જતો રહું.
તમે તો મને સાયકલ ને કીધું કે મારે સાયકલ ને પહેરવા જવાનું.
એટલે સાયકલ તારે લઈને પરણવા નહીં જવાનું, તાર તો ઘોડા પર બેહાડવાનો જ તને તો.
હા, તો ઘોડા પર મને બે.
અને પેલા ફટાકડા ફોડવાના, પછી બેન્ડ બાજુ લાવવાનું.
હા પપ્પા, ફટાકડા લાવશો પેલા ઉપર જઈને ફૂટે એટલે લાવજો.
હા હા, ઉપર જઈને કલર કલર થઈ એવા લાવવાના છે.
હા, અને લુગડો હારામાં લાવજો પાછા.
લુગડો તું કઈ એવો લાવે તને હંગાતી લઈ જવાનો, તાર લુગડો કઈ એવો લાવશે.
અને પેલી ગાડી આવે, ગાડી બેહવાની વલ્લા દઈ એ લાવજો મને.
હા, એ બધું.
ઉપર ઉભો રહીને હેડવા, ઉભો રહીને જાય ને ગાડી એ.
હા, એવી એવી ઉપર ઉભા ઉભા તારે આમ બે જણ દેખાય એવી.
એવું નહીં, પછી તમે મને ના લાવી આલો તો પછી
અરે લાવીએ ને, મારા પર વિશ્વાસ નહીં આવતો તને.
લાવી આલો બરોબર પપ્પા યાર. હવે તમારા મમ્મી તો હતી મારી ગઈ બરાબર, હવે લાવવી પડે મને બહાર હારી લાવી આલો એમ.
હા, હારી હારી અસલ.
અને પછી ના લાવી આલો હારી,
અરે હારી એ તો આપણે તારે સુધારવાની, બે સુધરી જવાનું.
પછી ના સુધરે તો પછી
એ તો સુધરશે,
ના સુધરે યાર.
સુધરે સુધરે.
હાર તો એમ કરો, મારા માટે હે ને હારામથી હારા ટેટા લાવી આવજો બરાબર.
હા, ટેટા ને બેટા બધું.
એ તો બીજા ટેટા નહીં પણ હું એકલો ટેટા ફોડે
આ તું તો ઘોડા પર બેન તું છે જ ના ફોડી,
એ વાત સાચી, પણ હું ગોળા પછી ને તો ઉતરે ફોડે.
તે બે ચાર ફોડી નાખજે કે હું હતો સર.
હા, તો અડધા જાય પછી ફૂટે મેં તાળાવ ને આકડા.
એ તારે શું પેલા રોકેટ દઉડું છે એ તારે શું? હા, એ લાવી આલશું.
હા, અને હું શું કહું, મારા માટે લુગડો કેવો લાગે?
લુગડો તો તું કઈ એવો લાવી આલે. શેરવાની કે તો શેરવાની, પઠોણી કે તો પઠોણી.
પણ મને એ સમજાતું નહીં કે મારા માટે કન્યા તમે ચોકન ખોરવા ગયા હતા એ કયો મને.
એટલે હો ગીગાલી છે એ તો તારે એ ટેન્શન લેવાની જરૂર નહીં, ટેન્શન મારા હોય એ તો
પણ હું હજી જોયે, હું કન્યા તો હજી જોઈ નહીં.
બતાવશું તને.
કેવી હે સોઈ?
સોરી તો હારી છે.
આમ દોડી છે કે કાઢી?
આમ તો વ્હાઈટ જ છે એકદમ.
એક વાઈટ કે છે વાઈટ?
વ્હાઈટ એટલે સફેદ છે એમ.
સફેદ છે.
હા, દેખાવમાં સારી છે.
દેખાવણી હારી હે ને? અને પછી મને તેડી લઈને ફરશે કે તેડશે કે મને?
હાવ કેવું ના, એ તો ભાઈ તારે જે કરવું એ કરશે. એ તો બધું
હા,
તેડીને ફરશે ને બધું કરે.
આ પછી નહીં તેડતો તો
એટલે હેતરમાં તારા ગાડી કોમે આવશે, તમારે બે ત્રણ ટાઈમે થાય કે
પણ મારા હંગાતે મને ના કોમ કરવા દે તો પપ્પા રહી.
એટલે કરવા દે ના, કેમ કોમ કરવા દે? તો એમ કોમ કરશે ને તારે કરવાનું, બે ગાતી કરવાનું.
તાને ના કરવા દે તો, ના કરવા દે તો પછી
અરે યાર એવું ના હોય તો
ના કરવા દે તો કે મારે તો કોમ નહીં કરું તો પછી મને એકલા કરાવવા તો.
ના, એવું ના બને. હું હોય ને તો પાહણ
પણ પપ્પા એટલે તમે તો બહાર જવાનું મને કદાચ મારે તો રહીએ.
ના મારે એટલે બધી વાતે બીક, આટલી બધી એની બીક હજી છે તને.
આ તો બહેરાન નક્કી ના હોય યાર, બધા પહેણ્યા હતા કે હું ક્યાં ખબર છે કે પહેણતો નહીં, પહેણતો નહીં, એ તો કે વખવાઈ દે એટલે મારે પહેરવું જ નહીં હવે.
હા એવું છે. ના ના યાર, પૈણ પૈણ આટલી એક વખત પૈણી જા, એક વખત પૈણી જા, આટલી એક જ વખત મોની જા, પછી તારા મેળ આવી જાય તો સારું, ના મેળ આવે તો કોઈ નહીં, પણ તારો ઓઢા મેન તો ટળી જાય કે મને કોઈ કહેતો ના કે ઓઢો રાખ્યો છોકરો એક જ
ના ના, હવે નહીં પહેરવું તો ના, હું આ બેઠો તો ના. હા પપ્પા, આપણે એમ નહીં, મારી વાત, આપણે પહેણે તો છોકરો તો આવો કે એ છોકરો તો આવો
બધું આવે. એ તો હંગાથી ફી આવે.
એના હંગાથી ફીટ આવે ને એ આપણે રમાડી જઈને છોકરો રમાડી એ તો થી આવો,
હા હા, એ ફી જ આવે લે, એના હંગાથી એક આવે જ.
એ હંગાત લઈને જ આવો.
હા, હંગાત લઈને જ આવે.
પછી એ તો પછી આપણા એ તો શું કામનું યાર, એ લઈને આવો તો પછી
એ તો સારું કે આપડે તો જલ્દી પેલે થાય, મદદ થઈ જાય.
મોટું થઈ જાય જલ્દી ના.
હા, મદદ થાય કે
પછી એ મને પપ્પા કે હું તમારા પપ્પા કહે, મારા પપ્પા ક્યાં કે ના કે આ ના કે તો ના કે
બધું કે હે કે અરે તો હમ સમજાઈ દેવાના આપડે, ચોકલેટો ને એવું બધું લઈ આવવાનું એટલે એ તો કે જ.
તો તમે મારા માટે સારો લુગડો લઈ આવો તને તો હું પહેરે તો મારે પહેરવું નહીં.
હા, લુગડો બુગડો ના ના, પણ એવું પૈ આટલી વખત પૈણી જા.
પણ આટલી વખત મારે કેટલા વખત તમે પહેર્યા?
અરે આટલી વખત જ પૈણી જા ને, પછી તો જોઈ જાય.
આટલી વખત હું પહેર્યું, મારા માટે સારો લુગડો લઈ આવો. તમે લુગડો લાવશો તો હું પહેરી, તો મારે પહેરવું નહીં. તમે જો
હા, લુગડો તો હું લાવી આલે. લુગડો તો કીધો છે પેલા તલ્યા તે તલ્યા લાઈન મૂક્યો એ કમ્પ્લીટ કરીને, અને શેરવાની બેરવાની બધું લાવ્યો છે, કીધું છે તે. અને મેળ પડી જ જાય. છોકરો થોડો ફોનમાં તો આવે એવું લાગે છે, વળી મેળ આવી જાય તો સારું. તે વળી હવે પીરાત થઈ જાય તો મારે એટલું ટેન્શન ઓછું થઈ જાય. ગોડું કે ગમે જેવું હાથમાં આવે તો એને ભટકાયું હોય તો એની તો જીવન કાઢે. મારે હું ભરોસો મન.
મને તારા ગોડારામનો જઈને લુગડા લેવા દે, છોકરાને મનાવું અને ભેગા તો એટલે લુગડો તમે પહેરાવો અને શેરવાની લાવી તો 5,000ની. ને ભાઈ મને કોઈ ભેગો થતો નહીં હોય છે.
બાબુલાલ, આ ચો ઉપડ્યા હો?
હા બોલો, હરીપુરું છે કે?
ચો ઉપડ્યા હો?
અરે ગોડો નહીં, ગોડો ગોડો છોકરો છે ને પેલો ગોડાને પહેરાવડો છે.
હા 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 હા,
મને કીધા મેં લુગડો લઈને આમ ગમે એવો લાવજો તે શેરંગી લાવી તું 5,000ની.
બતાવજો.
100,000 ક્યાં તમે 5,000માં લાવીશ લે.
એ ગોડા ના ગોડો છે રે કોઈ મારે કે શું કે છે કે મારા લુગડો કે હાવ લાવજો.
ગોંડા પૈણાવો, આ હું ડાયો નહીં, મને પૈણાવો કણ લ્યો.
અરે
મારું નહીં જોતા નહીં, ઘોડાનો પેલું એ કર્યું.
વાઢો વાઢાણ કર ત્યાંથી વાઢો ના કરા કા પછી તારા એ વાઢા પેલું પૈસા રે ગોડા.
તમે નતા દેખાતા આવરા મોટા?
તું એ ગોડો છે પછી તને કરીએ હા કાક.
કોણ કે ઘોડો? આખા ગામમાં પૂછ્યો ઘોડો શું કહે?
પણ આમ અરે એ બાપાનું નસીબ બાપા ખોલી જાય તાર તો મા બાપ બધું છે, એનું રોટલા કરવા વાળી કોણ શકે?
વાત સાચી, પણ આ ઘોડો પેલા ડાયનો કરાવે તો ઘોડોનો કોક વેત કરો, ડાયનો નહીં કરાવતા.
અરે વાત આવ્યું તો ડાયા ડાફેડા મારે ગોડા તો એ વાત છે.
ચાલવા ઉપડ્યા.
ઓહો ભાડે તો ને
હા લે, ના ભાડા તો નહીં મી. હા જો તને હાલો તા
હું હાલ્યા હોય છે હોય તો.
ઘોડોનું નહીં કરતા ને, ઘોડોનું કરતા કરીને ડાયનું નહીં કરતા. આજકાલ મગજ વગરના માણસો થઈ જાય હમણાં. લોકો તો ડાયનું હગું કરાવે, પણ આ ઘોડોનું હગું કરાવે બે કરતા લુખાન જોયું છે ખબર આવો. એટલે મગજ વગરનું શું ખબર નહીં પડતી કે ઘોડોનો કયા કે ડાયનો કયા, એટલે શું બુદ્ધિ નહીં હારા.
પણ હા મારા ગોડિયાને મનાવ કાઠો છે, લુગો તો લાવ્યો છું પણ આ અરે ગોડાલાલ હું વિચારમાં પડ્યા હતા તમે?
એટલે આ હું એ ટેન્શન નું છું, આ પેલા છોકરાને પૈણાવાનો છે એને.
ટેન્શન હું ટેન્શન છે તમારા?
આ કીધું છોકરાને પીડા થઈ જાય તો સારું.
આ તમે વિવાહ કર્યા નહીં, હજી કશું નહીં, હજી હાજરી નહીં, પેલા પેલા ટેન્શન આવી ગયું.
પણ
જો લુગડો લાવ્યો જોયો છે કોઈ
આ લુગડો તો લાયા, સારું કર્યું. અને એ તો આવું જ કહેતો હતો કે આવો જ લુગડો મારે જોવું.
આ લુગડો નવો આવે તમારે કોઈ ભાડે છે જિંદગીમાં?
ના, આવો તો નહીં જોયા, પણ આ તો તમે તો યાર ફરો ખરા કે આ તો તમે બજારમાં ફરા ખરા ને, એટલે યાર તમને બધો અનુભવ હોય.
જો એના અઢી કોઈ જિંદગી જોયા નહીં લુગડો હતો. હવે નામ આવડે છે મને?
ના, નોમ તો નહીં આવે તો શું કહેવાય ઓનું?
નામ શેવડો કહેવાય.
શેરવાની કહેવાય.
ઓહો
આ જે હોય એ ભાઈ, આ તો પહેણાઈ દે આવું છે ને.
5,000ની આવી.
એ 5,000ની આવી, એક 10,000ની, આપડે પૈસાથી મતલબ નહીં રાખવાનો. પૈસા તમારે બિલ
આમ બે ઘડી આમ મુહૂર્ત જાય ને તો બે ઘડી વિચાર કરો.
લગન કરાવી દેવડાવો છો ગમે તે કરી.
તો જે ગોડે આવ્યો
પપ્પા હું લાયા?
આ તાર માટે લુગડો તું મગાના કે પૈણું પણ લુગડો લાવી આલો.
ગોડો તો ફેર ફેર તો છે, આબરૂ કાઢી નાખે કોકની.
આ આવો લુગડો માં ના જો, બહેરાનો લુગડો છે તો.
અલે બૈરાનો ના કહેવાય આ તો.
બગડ્યો ને ગોડ્યો.
આ તો બહેરાનો જો લાયા, ઘાઘરી બાઘરી નહીં બી, આ ઘાઘરી છે લાયા.
અરે અરે ઘાઘરી લઈને આ ગોડો છે તો.
એટલે આ તો પેલા પેલે જડેલો છું.
હા તો કાતા બાપા જિંદગી લાવે ને બધા ફરે ને કોઈને ખબર ના.
મારા પપ્પા તો ખાલી લાયા છે, મારા પપ્પા લાવ્યા ઘણો આવે યાર.
તારા પપ્પા ને ના મૂળ આવ્યો તું.
આ જોઈએ, આ સોળીનો ઓઢણો લઈને આયા. આ ઓઢણો
એ તો
એ તો લે આ પેલે એ કહેવાય
માં નાખવાનો હોય.
એની ફેશન છે, તો છોડીનું ઓઢણું નહીં.
ફેશન કહેવાય તારે.
એ આમ ઓઢણ તો હારું આમ આમ લાગે હારું.
આમ પેલા વિક્રમ ઠાકોર નહીં રાખતા પેલું પેલા એક વાર પીણ મળવા આય ગોરી.
તારે વિક્રમ ઠાકોર જેવું છે. એક વાર કોઈ પહેર તો ખરો લે પહેરજે
હું આને પહેરે તો હું બહેરી નહીં પડી ગઈ.
તું બીજા કઈ મારી પાસે તો
ના,
હા.
એક જ લુગડો લાવી દો.
આ વિક્રમ ઠાકોર નતા પહેરા યાર.
નતર લાયક નતો.
હાલા લેવા હારે તું લે પેલા તું.
હે, વિક્રમ ઠાકોર નતા પહેરા? એક વાર પીણ મળવા આવજે.
હું આ લુગડો પહેરું ખરો, પણ મારા માટે ગાડી હારી લાવવી પડે.
હા, અરે ગાડી તારે હું ગાડી તો લાવવાની જ છે ને.
હા ગાડી, અરે ગાડી લાડી નાખી.
તમે લાયા છો?
અરે હું લઈ આલી આ લુગડો લઈ આલે, હું ગભરાઈ ગયો તું લે પર.
હા, નહીં લઈ આવે તો પછી માર નહીં પહેરું તને. પહેરવું જ નહીં જો ને.
હા બસ પણ પહેરી તો લે એક વાર કહો પછી જોઈ તો લાડી પછી લાયા પછી લાડી ગાડી બધું ઘટ લઈએ.
પેલા જોતો જો ના તો બીજો એ લાવીએ પછી.
એક વાર ફોટા બોટા પાડી હરખા.
<laughs> No, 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 no.
કાકા કયા? અરે આ તો આ ગોડો ગોડા જેવું કરે છે રે.
હાલ પહેરવાની જવાનું મારે.
શું પૈસા
પહેરવાનું જવાનું જ છે ને, પહેરવાનું જ છે ને.
આ તો મને લાગે આ તો ભાવ હલ્લા તારે પડી ફાઈ અરે આ જો.
અરે ઊંધું પહેર્યું લે, ઊંધું.
ઊંધું નહીં.
અરે ઊંધું છે આ તો, આ હવે ભાગ આગળ આવે.
આ ગોડાને ગોડા જેવું કર્યું.
અલે અલે
અરે
આવો ઘાઘરા જેવું મને ના
અરે આ ગોડો છે રે, થવું જો.
હા, સીધું પહેર.
અરે અરે
સીધું પહેર્યું તો હવે હરખું લાગે કે.
ગોડા છોકરો ગોડા જેવું જ છે હો.
આવો ફીટી ફીટી પપ્પા લુગડા ના લાવાય અને ચોથી લાવાય તો આવો લુગડા તો જ આગળ હાલો તો કેજી.
આ
અરે હું લાવ્યો છું. અરે ગોડે ગોડે જેવું કરે છે રે.
હરખો પહેરાવજો.
હા ભાઈ, તો ભાઈ આળા કાઢે એવો નહીં હો ગોડો.
આ તો મને યાર.
મને ગોડો કે મારે પહેરવું જ નહીં હવે.
અરે ગોડો નહીં યાર, તું તો ડાયો છે.
હા જી, મારા પપ્પા જે ડાયો ગયા તમે તો મને ગોડો ગયા, પણ ઓનો અમે ગોડો ને મારો નામે ગોડો.
એટલે એવું જ હોય ને, બાપ જેવો બેટો, બેટા જેવો ટેટો.
આમાં પપ્પાએ નામ રાખ્યું ગોડો, તે મારે ગોડો નામ ના રાખવું પડે.
તમે તો યાર અમારે આપણું હા, એમ નહીં.
હા, પહેરાવો.
અને બીજું શું છે ઘાઘરી હતી?
ગોડાભાઈ.
એ પહેરો.
એ ગોડાભાઈ, આ ત્યાં આપણું નહીં કાઢે આપણે.
શેરવાની કે ના કાઢે.
હા, હોવા ને ખોવાઈ જાય આપણું કોકાથી છે એટલે આપે ખબર ને.
એટલે એ ના પહેરવાનું હોય, નેસા પહેરવાનું હોય.
અરે એ તો છે પેલું ઘાઘરી પર એમ કરું તું એ આ રીતે એ પગમ બે આવું જ પહેરી દે છે.
નેસા પહેરવાનું હોય.
હા ભાઈ, અરે હું તો રૂમાલ લાવવાનો છે.
ના લે.
આ બધું કરીશું હેલો કરે પપ્પા.
ઓહો, સોલો સોલો.
અરે હેલો હેલો, અરે
ઓહો, તડકો તડકો ના લાગે ને તને?
અરે તડકો ના લાગે.
એટલા માટે.
અરે આ તો ટૂંકો કા અરે ગોડા જેવો છે રે યાર.
તડકો ના લાગે એટલે
અરે આ
હવે તો હેડ કરે.
જો તને કેવું મસ્ત લાગે છે. હેડો ને.
અમે
લે હેડ. એટલે આ પાછા પગે ના ના લે યાર. સીધું.
ના, ના, પહેરવું જ નહીં, તમે પહેરો.
No, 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 no.
અરે મગજ વાળો છે યાર.
લે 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 લે.
મારે નહીં પહેરવાનું.
અરે પેલી લાડી તૈયાર થઈ ગઈ છે.
ઓહો.
હે, આપણું તો હેવાડી.
પણ લાડી આવશે તો મને હેરાન કરશે.
નહીં કરે.
ના કરે હેડ જે.
લેજે.
લે હેડ ને. લે હેડ.
હવે તો જાવ છે આપણે.
આપા જોન પીલી હે.
હા.
લાડી ને કઈ જવાનું છે?
ના કે ગોળો થઈ.
ગોળો તો ગોળો મગાવે છે, બેસે તું તો પગ આપા ઘરમાંથી.
ઉપર એના ઘોડા પર બેહવાનું મારે.
ઓહો ઓહો.
આપણે ઘોડો લાતમાં છે નો કઈ.
ના મારે.
પણ મારા હંગારીમાં પપ્પા બેહવા પડે.
હા હા, બેસ્યું હેડ ને.
તમે બેસો ને.
ઓહો ઓહો, બેસ્યું.
તમારે બેહવું પડશે.
હા, એ બી બે હારશું.
અને બેહવા પાછા.
બેસી બેસી.
મને બધા તમે ના
એટલે ઓને કેટલા વખત મનાવાનો?
પછી મારે યાર પેલી ફોન ખોટી જાય.
ઓહો.
ગાડી છે ટેટા તો લાવે નહીં ટેટા તો.
ટેટા ને બેટા બધું લાવીએ છે હેડો. જોન દેખડે તાન ટેટા ફૂટી ગયો.
ગાડો રોવા પડે રે.
બે
એ તો રોવું ના પડે આપણે. આપણે લાડી હોય તો રોતી ના હોય યાર.
હા, એ તો બે જાય તું.
લાડી હોય તો રોવા કે ના રોવા?
ઓ રોહે તું લાડી તો તું શું લાડુ?
ના, એ પછી મારા ઘેર આવશે તો
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. જય માતા.
જય માતા.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.